વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભુજ ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોની મહિલાઓને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભુજના ટાઉન હોલ ખાતે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથો, સખી મંડળને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજ ટાઉન હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે છેવાડાનો માનવી કોઈપણ વિકાસથી વંચિત ન રહી જાય તેવી વડાપ્રધાનશ્રીની નેમ છે. આ નેમ હેઠળ જ વિવિધ વર્ગ તથા વયજૂથ માટે વિકાસ યોજનાઓ અમલી કરી છે, જેમાં મહિલાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. મહિલાઓ પગભર બને તે માટે માત્ર આર્થિક નહીં, પરંતુ તાલીમ સહિતની તમામ પૂરક સહાય સરકાર દ્વારા આપી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સક્રિય કામગીરી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન શ્રી લખપતિ દીદી, ડ્રોન દીદી, બેંક સખી, કૃષિ સખી, પશુ સખી બનવા માટે મહિલાઓને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે મહિલાઓ પણ ઘરની બહાર કદમ મૂકી પોતાની શક્તિઓનો ઉપયોગ કરી સરકારની યોજનાઓનો લાભ લે તે ખૂબ જરૂરી છે. તેમણે મહિલાઓને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોનો ભાગ બનવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી માલતીબહેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી દેશની મહિલાઓને સશક્ત કરવા, આત્મનિર્ભર બનાવવા તથા તેમના માટે રોજગારીના સર્જન માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે લખપતિ દીદી અભિયાન હેઠળ અનેક મહિલાઓ આગળ વધી રહી છે. તેમણે મહિલાઓને વિવિધ કામમાં સક્ષમ બનવા, પોતાની આત્મશક્તિ દ્વારા પગભર બનવા સાથે પરિવાર, સમાજ, રાજ્ય અને દેશના વિકાસમાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન કારાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. વડાપ્રધાનશ્રીએ જલગાંવથી સમસ્ત મહિલાઓને વર્ચ્યુઅલી સંબોધન કરી નારી શક્તિને બિરદાવતા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મહિલાઓને સક્ષમ બનવા સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં લખપતિ દીદીને સર્ટિફિકેટ વિતરણ, સ્વસહાય જૂથોને revolving fund, cluster level federation community investment fund ફાળવણીના મંજૂરી પત્રો તથા કેશ ક્રેડિટ લોનના ચેકોનું વિતરણ તથા શ્રેષ્ઠ બેંક સખી, કૃષિ સખી તથા લખપતિ દીદીને સન્માનપત્રો આપી બહુમાન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે નમો ડ્રોન દીદી નીલમ ભીમાણી, બેંક સખી પ્રિયા ભટ્ટ તથા પશુ સખી હિનાબેન રબારીએ પોતાના અનુભવો મહિલાઓને જણાવી પ્રેરણા પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ઘેલાભાઈ ચાવડા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ગંગાબેન સેંઘાણી, આગેવાન શ્રી હરિભાઈ જાટિયા, કરસનજી જાડેજા, કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નિકુંજ પરીખ, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિજયાબેન પ્રજાપતિ, પદાધિકારીશ્રીઓ, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.